એ ભરે મની હારે પાવડો પાણીનો પડે, એ ભર્યા ભંડારે અન્નનો દાણો નહીં જડે. આય મોગલ રૂઠ પછી ગોત્યાનો સડે, ગોત્યાનો સડે.
મંગલ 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 માવડી, મંગલ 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 મારી માવડી, ભર્યા ભંડારે પાવડો પાણીનો મળે.
જય મોગલ.
ભર્યા ભંડારે અન્નનો દાણો મળે. આઈ મોગલ રૂઠ કોઈ ગોત્યા નો જડે, ગોત્યા નો જડે.
મન અભિમાન માઈ મોટો માલતો હદન વટનો ઈતો હદ મૂકી હાલતો.
મન અભિમાન મોટકમાં માનતો, હદન વટેલો ઈ હદ મોતી હાલતો.
એ મન અભિમાન માઈ મોટો માલતો હદન વટનો ઈતો હદ મૂકી હાલતો, હદ મૂકી હાલતો, હદ મૂકી હાલતો.
એ અરે સુતર રે સોરાજની ઝપટે જો ચડે,
અમર ધોરાજની ઝપટે જો ચડે, મંગલ રૂઠ તો પછી ગોત્યાનો ચડે, ગોત્યાનો ચડે.
મારી મંગલ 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 માવડી,
મંગલ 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 માવડી.
જય મોગલ.
એ આવજે મોગલ વિશ્વાસ મારી તારો, આવજો મોગલ વિશ્વાસ મારી તારો, મોઢો મંગલ આવીને ઉતારો.
મોગલ આવીને ઉગારો.
મતલબ દુનિયાનો ભરોસો નથી રાખવો,
મતલબ દુનિયાનો ભરોસો નથી રાખતો.
એ ઉડન તારે મારી મંગલને બોલાવતો.
મંગલને બોલાવતો.
એ મતલબ દુનિયાનો ભરોસો
ભરોસો નથી રાખતો. મોગલને બોલાવતો.
એ કયારી દો
મોડું નો થાય મોગલ આવીને ઉગારો. મોગલ આવી ઉગારો.
જય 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 મૂળ ધરાયવાળી, જય જય મૂળ ધરાયવાળી. અને એમાંય બસો ને એક રૂપિયો આપી મારી મોગલને વધાવે મારા બાપા બધું ભાઈ તરફથી ધન્યવાદ. બીજા એકસો ને એક રૂપિયો આપી મારી મોગલને વધાવે છે, ધન્યવાદ. અને તમે બધા ભવનભાઈ અહીંયા બેઠા, તમારું મંડળ હોય એટલે તમે અમને ક્યાં લઈ જાઓ? હરિહર કરાવવા. હમણાં મેં નામ લીધું અશ્વિનભાઈ પાઉંભાજી વાળા ન્યા. હવે ન્યા બેઠા એ સારું લાગે એને? જો ખરેખર રામાપીરને મોગલને માનતા હોય ને તો એ આખું ગ્રુપ અહીંયા આવતું હોય મારા બાપ. જગ્યા નો મળે તો આપણે કરી દેવું, પણ મોગલને અને રામાપીરને માનતા હોય તો એ અશ્વિનભાઈને કહીને તમે આ બાજુ લઈ આવો, આખું ગ્રુપ હો મારા બાપ. હા, તમ તાર રાજા નહીં લો, પાંચસો પાંચસો લે. હા યાર. અને એમાંય આપણે શું નામ છે પાઉંભાજીનું? જય હિન્દવા પાઉંભાજી. એવું જય હિન્દવા પાઉંભાજીના માલિક અમારે અશ્વિનભાઈ પાંચસો ને એક રૂપિયો આપી મારી મોગલને વધાવે. હા મોજ. અને અહીંયા નથી બેહવાનું, આ એના પાંચસો નથી લીધા. એ પાઉંભાજી, હા અહીંયા બેહવાના પાંચસો લીધા, ત્યાં બેહવાના નહીં. અમારે નથી જોત બહુ ન કરા તો અહીંયા વી આવો, બીજા પાંચસો લે. હા, અને ખરેખર હું અહીંયા મોગલના નામથી યાદ કરી રહ્યો છું બધાને, એટલા માટે હમણાં મેં હાથ ઊંચો કરાયો હતો, પણ ભાવથી હાથ ઊંચો કરો, કેટલા મોગલને માને મારા બાપ. હા, એ બધા સો સો રૂપિયા આપજો, અને નો આપે એ તો પછી મોગલ જોવે, તમે જોવો. હે એ લાવે પેલા અહીંથી તું આનો માર. આ ભાઈ ઓર્ડર કરેલો છે, અહીંયા સાબુવાળા ભાઈ થી આંટો માર, બધા પાસે સો સો રૂપિયા લઈ લે મોગલના નામના, હો, મૂળ ઘરેની મોગલના. હા, કોઈ બાકી નો રે, એનો દીકરીઓ માતાઓ તમ તારે હો હો ફરજિયાત. પછી માથે આપવા હોય ને નો પ્રોબ્લેમ, પણ હો પાંચસો બસો જે આપવા હોય આપજો. મોગલને માનતા હોય તો આપજો. ઈસા કાકા અમારા ઈશ્વરભાઈ મકવાણા, એવા ઈશ્વરભાઈ અમજુભાઈ મકવાણા સો રૂપિયા મારી મોગલને વધારે મારા બાપ. બીજા પાંચસો ને એક રૂપિયો અમારે હિન્દવા પાઉંભાજી એના માલિક અશ્વિનભાઈ પાંચસો ને એક રૂપિયો ભેટ આપે, ધન્યવાદ. ચામુંડા મિનરલ વોટર રતનપુર ગાયકવાડે બસો ને એક રૂપિયો આપી મારી મોગલને વધાવે, ધન્યવાદ. જે મજા આવે આનંદ આવે. તું છે ને આંટા આંટો માર, કોઈ હો હો રૂપિયામાં મોગલમાં બાકી નો રહે. મોગલના મેલડીને માનતા હોય ને ઈ લખાવજો મારા બાપ. હા, પછી તમે જે મેલડીને માનો, જે મોગલને માનો, હા ઈ મેલડીના નામ ઉપર લખાવવાના છે. એટલે આવો આવો અમારે અમરદાસના પિતાજી ખોડિયાર હોટલ પાટણા, એવા ખોડિયાર હોટલ પાટણા હાકે છે. હા, એ અમારે ખોડિયાર હોટલના નામ ઉપર પાંચસો ને એક રૂપિયો આપી મારી ખોડિયાર ને મોગલ ને મેલડી ને વધાવે. બીજા બસો ને એક રૂપિયો અમારે ભરતભાઈ ભરવાડ, હે મારા અમરધામ આશ્રમના નામ ઉપર મારી મોગલ ને બાર બીજના ધણીને વધાવે. બીજા પણ અમારે ભવાનભાઈ ભરવાડ એકસો ને એક રૂપિયો આપી મારી મોગલ ને વધાવે. આ વધાવો તાળીઓના ગડગડાટ થાય. અમજુભાઈ રમજુભાઈ મકવાણા એકસો ને એક રૂપિયો આપી મારી મોગલ ને વધાવે. બીજા પણ આ બાજુ અમારે ભાદાણી તન્વીબેન મનીષભાઈ એકસો ને એક રૂપિયો આપી મોગલ ને વધાવે. હેમાંશીબેન સંજયભાઈ એકસો ને એક રૂપિયો આપી મોગલ ને વધાવે.